નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
દાહોદ તાલુકાના તણછીયા અને ખૂંટખેડા ગામે ધર્મરક્ષાના પવિત્ર ઉત્સવને હિન્દુ પરંપરાગત રીતે ખૂબ જ આસ્થા અને શ્રદ્ધાથી ઉજવવામાં આવ્યો. આ ઉત્સવના પ્રારંભમાં એક ગીતના પંક્તિઓ સાથે કાર્યકર્તાઓએ આ અવસરને ઉજવ્યો, જેમાં પિતાના શબ્દો દ્વારા આ પરંપરાને વ્યક્ત કરવામાં આવી છે. કામ નથી અમારું દેખાડાનું, ફૂમતું નથી આ શોભાનું, સાદી દોરી સાદું ફૂમતું, પ્રતીક બન્યું છે શુદ્ધ પ્રેમનું, ચલો ઉજવીએ રક્ષાબંધન, એકબીજાનું કરી અભિનંદન. આ ઉત્સવ દરમિયાન કાર્યકર્તા અને તેમના પરિવારજનોને ધર્મરક્ષા બાંધી હિન્દુ ધર્મ, પરંપરા અને સંસ્કૃતિની રક્ષા માટે કટિબદ્ધ રહેવાની પ્રતિજ્ઞા કરવામાં આવી હતી. પરસ્પરે ધર્મરક્ષા બાંધવા સાથે શાંતિ, ભાઈચારો અને ધર્મની અખંડિતતા જાળવવા માટે પ્રતિજ્ઞા કરવામાં આવી હતી. આ કાર્યક્રમના સફળ આયોજન બદલ ભાઈ રમણભાઈ ભાભોર, કનુભાઈ મકવાણા અને નરેશભાઈ માવીનો આભાર માનવામાં આવ્યો. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, Prakop News, Chhota Udepur.